તો ચારણ ગઢવી સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરનાર સામે રોષ. રાજકોટમાં મોટી સંખ્યામાં ચારણ સમાજના લોકો એકત્ર થયા છે. ચારણ સમાજના લોકો રેલી યોજીને વિરોધ નોંધાવશે. ગીગા ભમ્મર નામના વ્યક્તિ દ્વારા ચારણ વિશે ટિપ્પણી કરવામાં આવી. કલેક્ટર કચેરી આવેદનપત્ર પાઠવી કાર્યવાહીની માંગણી કરવામાં આવી રહી છે. રાજકોટમાં મોટી સંખ્યામાં ચારણ સમાજના લોકો હાલમાં આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે.
ચારણ ગઢવી સમાજ સામે અભદ્ર ટિપ્પણીને લઈને રાજ્યભરમાં ચારણ ગઢવી સમાજના લોકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. રાજકોટની અંદર પણ બહુમાળી ભવન ખાતે અહીંયા મોટી સંખ્યામાં ચારણ ગઢવી સમાજના લોકો એકત્ર થયા છે. શું કહેશો તમે, જે પ્રકારે અહીંયા મોટી સંખ્યામાં સમાજના લોકો ભેગા થયા છે? ગઈકાલે એક અશોભનીય શબ્દો સાથે ટિપ્પણી સામે આવી હતી.
આમાં અમારો સમાજ એકઠો થઈ અને સંવિધાનને ધ્યાનમાં રાખી અને કમિશનર અને કલેક્ટર સમક્ષ અમે અરજી આપવા માગીએ છીએ અને કાયદેસરની કાર્યવાહી અને કાયદેસરના પગલાં લે એવી અમારી આ કાનૂનને નમ્ર વિનંતી છે. અને અમારે કોઈ સમાજ સાથે વાંધો નથી. આવા વ્યક્તિઓ, મૂર્ખ વ્યક્તિઓને કારણે માતાજી તથા અમારી બહેનો દીકરીઓ વિશે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે એનો અમે વિરોધ કરીએ છીએ. અને
મામા ભાણેજનો સંબંધ તો અકબંધ છે, પરંતુ એકાદ વ્યક્તિ દ્વારા આ જે સમાજની જે લાગણી દુભાણી છે એ બદલ ચારણ સમાજ આ એક વ્યક્તિ પ્રત્યે નફરત ઊભી થવા માટે, વૈમનસ્ય ઊભું થવા માટે આના પ્રયાસો છે. અને આ વ્યક્તિ જે બોલ્યો છે એનો સખતમાં સખત ચારણ ગઢવી સમાજ રાજકોટ અને સમગ્ર ગુજરાતના ચારણો સખત વિરોધ કરે છે.
કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, rajkot.